ઉદય કોવિડ હોસ્પિટલમાં સર્જાયેલ અગ્નિકાંડ બાદ મનપાના ફાયર બ્રિગેડ વિભાગે શહેરની તમામ કોવિડ હોસ્પિટલમાં ફાયર સેફટીના સાધનોનું ચેકિંગ કર્યું હતું, જેમાં ચોવીસ પૈકી એકવીસ કોવિડ હોસ્પિટલોમાં ફાયર સેફટીના અપૂરતા સાધનો તથા અન્ય નાની મોટી ક્ષતિઓ જોવા મળતા આ તમામ એકવીસ જેટલી હોસ્પિટલોને ફાયર સેફટી બાબતની નોટિસો અપાઈ હતી. નોટિસમાં આપવામાં આવેલ સમયમર્યાદામાં હોસ્પિટલો પૂરતા ફાયર સેફટીના સાધનો નહીં લગાવે તો હોસ્પિટલ સીલ સુધીની કાર્યવાહી હાથ ધરશે.
હોસ્પિટલમાં તો અગાઉ પણ ચેકિંગની કામગીરી ચાલુ હતી, બટ આ બનાવ પછી જે કોવિડને પાછી પ્રાયોરિટી આપીને ચાર ટીમ પાડી, જેમાં અગાઉ વસ્તુના કીધા હતા કે ફાયર, આરોગ્ય અને ઇલેક્ટ્રિક વિભાગને સાથે રાખીને ત્રણેય ચાર ટીમો પાડીને આ હોસ્પિટલ ચેક કરવાની, જેમાંથી એકવીસ જેટલી હોસ્પિટલમાં નાની મોટી ખામીઓ જોવા મળે છે. કોઈની સિસ્ટમ બંધ, કોઈકમાં અલાર્મ બંધ, કોઈકમાં નહોતું, એ વસ્તુના જેઓને પૂર્તતા કરવા માટે તમે તે દિવસે રાતે જ અમે એને નોટિસ પાઠવવામાં હતી. તે ફરીવાર રીફેરી વેરીફાઈ, એમાંથી અમુક હોસ્પિટલોએ રાઇટિંગમાં પણ આપ્યું છે કે આ સિસ્ટમ અમે પૂર્તતા કરેલ છે, બટ અમે એના વિશ્વાસમાં રહી તેમ છતાં આજે ફરીવાર ત્રણ ટીમ બનાવી અને રીવેરિફિકેશન કરીને કોની પૂર્તતા કેટલે સુધી પહોંચ્યા છે તે પાછી વસ્તુના ચેક કરવામાં આવશે.